જિલ્લામાં મહિલા સરપંચના પતિની દાદાગીરી સામે આવી છે. ગીર ગઢડા તાલુકાના બેડીયા ગામે સરપંચના પતિ સુરેશ અને જેસીબી ચાલક ધર્મેશ દ્વારા એક સ્થાનિક યુવક પર હુમલો કરાયો છે.
ચાલુ રાખ તારે, લે બોલ,
બેડીયા ગામના એક જાગૃત યુવકે સરપંચની ગેરરીતિ અને પેશકદમી અંગે તાલુકા કચેરીમાં અરજી કરી હતી.
ચાલુ રાખ, ચાલુ રાખ, તારે જે કરવું કરે,
આ અરજીથી અદાવત રાખીને સરપંચના પતિ અને અન્ય એક જેસીબી ચાલકે સાથે મળીને યુવક પર હુમલો કર્યો હતો.
ચાલુ રાખ, બોલ, અરે તમને અડ્યા અડ્યા હાલી લે લે. મારા નવા ઘરેથી જૂના ઘરે જતો હતો, એવામાં મને સરકારી સ્કૂલની બાજુમાં ધર્મેશભાઈ બલદાણીના બલદાણીએ મને રોકવામાં આવ્યો અને મને પૂછ્યું કે અહીંયા કેમ આવ્યો છો? તો મેં એને કીધું, હું તો ભાઈ હું તો મારા જૂના ઘરે જ આવું છું એમ કરી અને મને ગાળો મોટો કાઢવા અને એ કે નહીં, તું જ કે જે કાંઈ કરે છે કે જેસીબી તું મારા પકડાવ છો, વીડિયા તો મને કાંઈ એ બાબતની કાંઈ ખબર છે નહીં. એમ તેમ છતાં કહેવાથી મેં એને કીધું, ભાઈ તમે ગાળો મારી હારે બોલો માં, તો એટલું બધું કેવા છતાંય એક ધારા ગાળો મીંડા બોલવા અને જેમ ફામ વર્તન મીંડા કરવા અને મને ઢીકે પાટુથી મને ઢોર માર મારવામાં આવ્યો. તેવામાં ગામના સરપંચના પતિ એવા સુરેશભાઈ અડિયા આવી અને મને ડાયરેક્ટ લાફો મારી દીધો ગાલ ઉપર અને મને પછાડી દીધો. પછાડી અને ધમભાઈ અને સુરેશભાઈ બે થઈ અને મને માથે ઢીકા પાટુથી ઢોર માર મારવામાં આવેલો છે.